જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. મા ચામુંડાને પ્રાર્થના કરું કે સર્વ જીવને માતાજી સુખી રાખે. પાન માવાના વ્યસનને કારણે જો મોઢું પેક થઈ ગયું હોય, મોઢું ખુલતું ન હોય, તો એના માટે ખૂબ જ સરસ મજાનો એક આપણે દેશી પ્રયોગ જોવાના છીએ. આ દેશી પ્રયોગ તમે એક ધારો 14 દિવસ, 28 દિવસ કે 42 દિવસ સુધી કરશો તો ખૂબ સારું રિઝલ્ટ તમને મળશે. દેશી પ્રયોગ તો આપણે જોઈશું જ તે, પણ પાન માવાના વ્યસનને કારણે જો મોઢું પેક થઈ ગયું હોય તો બે વસ્તુ એવી કઈ છે કે જે વાપરવાથી ખૂબ સારું રિઝલ્ટ મળે છે અને મોઢું જો પેક થઈ ગયું, જકડાઈ ગયું હોય તો મોઢું ખુલી જાય છે અને ખૂબ સારું રિઝલ્ટ તમને મળશે. તો સૌથી પહેલાં તો જે મિત્રોને પાન માવાનું વ્યસન છે એ મિત્રોને હું એક રિક્વેસ્ટ કરીશ, જો શક્ય હોય તો પાન માવાનું વ્યસન જે છે એ મૂકવાનો પ્રયત્ન કરવો. આમ તો વ્યસન જે બધા છે એ નુકસાન કરતા સાબિત થાય છે, શારીરિક કે આર્થિક રીતે જે ગણો તે. પણ અત્યારે વાત આપણે મોઢું ખોલવા માટેની છે. પાન માવાના વ્યસનને લીધે મોઢું જકડાઈ ગયું હોય એ મોઢું ખોલવા માટેની વાત છે. એટલે ફરીવાર એક વખત રિક્વેસ્ટ કરું કે જે મિત્રોને વ્યસન છે પાન માવાનું એ વ્યસન છોડવાનો પ્રયત્ન કરશે તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. તો ચાલો મિત્રો, આપણે જોઈએ કે કઈ રીતે પ્રયોગ કરવાથી આપણને કેટલું રિઝલ્ટ મળે છે. સૌથી પહેલાં તો આપણે એક ગ્લાસ પાણી લઈશું, ગરમ પાણી લઈશું એક ગ્લાસ, એની અંદર થોડું મીઠું નાખી કોગળા કરશું. ગરમ પાણી લેવાનું છે, એની અંદર મીઠું નાખીને કોગળા કરીશું. કોગળા આપણે કઈ રીતે કરવાના છે એ હું તમને અહીંથી બતાવી દઉં. એ પ્રમાણે તમારે દિવસમાં 2 ટાઈમ સવારે અને સાંજે માત્ર 5-5 મિનિટ કોગળા કરવાના છે. ગરમ પાણીની અંદર મીઠું નાખી અને પાણી જે છે મોઢામાં રાખવાનું છે અને મોઢામાં કઈ રીતે ફેરવવાનું છે હું તમને બતાવી દઉં. એ પ્રમાણે તમારે પ્રયોગ કરવાનો છે. મોઢામાં પાણી રાખી અને મોઢામાં આ રીતે ફેરવવાનું છે. આ પ્રમાણે તમારે આખા મોઢામાં ગરમ પાણી મીઠાવાળું ફરે એ પ્રમાણે તમારે પ્રયોગ કરવાનો છે. આ પ્રયોગ કરી લીધા પછી ધીમે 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 મોઢું ખોલવાનો પ્રયત્ન કરવાનો છે, એટલે કે એક્સરસાઇઝ કરવાની છે. એક્સરસાઇઝ એ બહુ હેવી એક્સરસાઇઝ નથી કરવાની, કે આમ ઝટકો નથી મારવાનો. ભલે તમારું મોઢું એક દોરામાં પણ ખુલે, ધીમે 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 2 દોરા, 3 દોરા, એ રીતે ધીમે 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 તમને ફાયદો થશે. એક ધારો તમે ઝટકો મારશો તો પછી દુખાવો થશે અને બીજી તકલીફ થશે. એટલે ભલે મોઢું તમને સ્ટાર્ટિંગ લેવલે તાત્કાલિક નહીં ખુલે, પણ જેમ જેમ તમે આ પ્રયોગ કરશો એમ એમ ધીમે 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 તમારું મોઢું જે પેક થઈ ગયું છે એ ખુલી જશે. તો આ એક પ્રયોગ એવો છે કે પાન માવાને લીધે જો મોઢું જકડાઈ ગયું હોય તો એ મોઢું તમે આરામથી ખોલી શકો છો માત્ર થોડાક દિવસની અંદર. તો ચાલો હવે આપણે જોઈએ કે પાન માવાના વ્યસનને કારણે જો મોઢું પેક થઈ ગયું હોય તો એવી કઈ બે આયુર્વેદિક ઔષધિઓ છે કે જે વાપરવાથી આપણને પાન માવાને લીધે મોઢું જકડાઈ ગયું હોય તો એ ખુલી જાય છે. તો પહેલી જે વસ્તુ જે છે એ ટીમેક્સ કંપનીની નોની પેસ્ટ છે.
અને બીજી જે વસ્તુ આપણે વાપરવાની છે ઈરીમેદાદી તેલ વાપરવાનું છે. તો બંને વસ્તુનો ઉપયોગ કઈ રીતે કરવાનો એ આપણે જાણી લઈએ. તો નોની પેસ્ટ જે છે એ સૌથી પહેલાં તો આંગળી ઉપર લઈ અંદર ગલોફાના ભાગમાં લગાવી દેવાની છે અને 2-5 મિનિટ રાખી અને પછી એના સાદા પાણીએ કોગળા કરી નાખવાના છે. અથવા તો તમે એ પ્રમાણે તમને સેટિંગ ન આવે, અનુકૂળ ન આવે તો સવારે અને સાંજે 2 ટાઈમ નોની પેસ્ટ જે આપણે વાત કરીએ છીએ ટીમેક્સ કંપનીની નોની પેસ્ટ એ તમારે ખાલી બ્રશ કરવાનું છે. જે રીતે આપણે કોલગેટ બ્રશ કરતા હોય એ પ્રમાણે તમારે રેગ્યુલર સવારે અને સાંજે 2 ટાઈમ 14 દિવસ, 28 દિવસ કે 42 દિવસ સુધી આ પ્રયોગ તમારે કરવાનો છે. આ પેસ્ટ જે છે તમારે વાપરવાની છે. તો બીજું ઈરીમેદાદી તેલ જે છે એનો કઈ રીતે યુઝ કરવાનો એ આપણે જાણી લઈએ. તો ઈરીમેદાદી તેલ જે છે એ આંગળી ઉપર લઈ અને અંદરના ભાગમાં ગલોફામાં આ રીતે અંદરના ભાગમાં ગલોફામાં લગાવી દેવાનું છે અને ધીમે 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 મોઢું ખોલવાની એક્સરસાઇઝ કરવાની છે. એક્સરસાઇઝ જે છે એ બહુ હેવી નથી કરવાની, મેં કીધું એ પ્રમાણે જેટલું મોઢું ખુલે એટલું ખોલવાનો પ્રયત્ન કરવાનો છે, પણ એક્સરસાઇઝ જે છે એ ફરજિયાત છે. આ પ્રમાણે તમે રેગ્યુલર જો દેશી પ્રયોગ કરશો અને દેશી પ્રયોગ કરવાની અનુકૂળતા ન હોય તો આવી પ્રોડક્ટ તમે યુઝ કરશો એટલે ખૂબ સારું રિઝલ્ટ તમને મળશે. જે પ્રોડક્ટ આપણે મોઢું ખોલવા માટે વાપરવાની છે એ પ્રોડક્ટ લગભગ દરેક આયુર્વેદિક સ્ટોર ઉપર મળી જતી હોય છે. તેમ છતાં જે મિત્રોને આ પ્રોડક્ટ વિશે વધુ માહિતી મેળવવી હોય અથવા તો આ પ્રોડક્ટ અમારી પાસેથી મંગાવી હોય તો અમારા વોટ્સએપ નંબરમાં સંપર્ક કરી ડાયરેક્ટ અમારો સંપર્ક કરી શકે છે. સર્વજીનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.